અમદાવાદ રાજકોટ હાઈવે પરના ટોલ નાકા પરના નવ નિર્મિત શૌચાલય ભ્રષ્ટાચાર ઉજાગર કરતો વિડીયો સામે આવ્યો સ્થાનિક પત્રકાર જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો તમે પૈસા શું આવા ભ્રષ્ટાચાર માટે વાપરો છો આવો હું તમને અંદર બતાવું કેવી કેવી પરિસ્થિતિ છે અત્યારે આમને અમદાવાદથી રાજકોટને જોડતો નેશનલ હાઈવે ઉપર ઊભા છે અને એ નેશનલ હાઈવે પાસે થાયલા તાલુકાના જે હાલમાં હોલ નાકું બની રહ્યું છે તે જગ્યાથી ઉપર ઉપર ઊભા છીએ ઉપર રહેવાનું એક જ કારણ હતું કે જે અહીંયા લોકો માટે જે જાહેર શૌચાલય બનાય બનાવવામાં આવી રહ્યું છે બની રહ્યું છે અને બન્યું છે એમાં જે ભ્રષ્ટાચાર છે એ તમને આજે નરી આંખે દેખાડવા માટે અહીંયા અમે આવ્યા છીએ ત્યારે હું તમને આપણા જયસિંહભાઈ સારોલા મારી સાથે છે એમને વિનંતી કરીશ કે એમનો જે કેમેરો છે તે આ સ્થળ ઉપર આવે આવો આપણે તમને બતાવું આ જે જાહેર શૌચાલય કે જેમાં નેશનલ હાઈવે ઉપર નીકળતા લોકો અવર જવર પોતાની જે ક્રિયા છે એ અહીંયા જાહેર શૌચાલય માટે કરશે આ તમે જો આ બની રહ્યું છે આખે આખું અહીંથી નીચે વહેંચી ગયું છે અહીંયા નહીં

એવો મોટામાં મોટો હોવો પડી ગયો છે છતાં પણ લોકો અહીંયા પોતાની સ્વચ્છ ક્રિયા કરવા આવે અને ન કરે નારાયણ કે આ તમારા મોતના આવી અને બિચારા પોતાનો જીવ ગુમાવે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે આપણે જે જોયું એને બાજુમાં

ગોવર્ધન પર્વતમાં જે રીતે હોય એવી રીતે અત્યારે આ લોકો હવામાં બધી વસ્તુ વાત કરી રહી હોય અને આ ટોયલેટમાં તમે જોઈ શકો છો કે હાલમાં જાણે કેમ જુગારધામ બનાવી નાખ્યું હોય જુગારધામ બનાવી નાખ્યું હોય એવી પરિસ્થિતિ અત્યારે આ ટોયલેટમાં